2100 રૂપિયા વાળી કીટે ખરેખર ધૂમ મચાવી છે અને બહેનોનો સારો રિસ્પોન્સ પણ મળે છે. તમે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં ને બધે જોઈ શકો છો, ફીડબેક મળે છે. તો હવે અમે સ્પેશિયલ 5100 વાળી ને 11,000 વાળી કીટને નાબૂદ કરી નાખીએ છીએ, ઓનલી ફોર 2100 રૂપિયા વાળી કીટ. હવે 2100 રૂપિયા વાળી જે કીટ છે એમાં શું આવે કે તમે 2100 રૂપિયાની કીટ અમારી પાસેથી મંગાવો છો, એમાં ટી શર્ટ આવશે, પ્લાઝા પેન્ટ આવશે, પછી આ પ્રકારના ડેનિયમ પેન્ટ આવશે. આવા બધા એક એક બબે પીસ અમે છૂટા છૂટા તમને સેમ્પલ પીસ માટે આપીશું કે હવે રિસેલિંગ તમારે કરવું છે કે ઘરેથી માલ વેચવો છે તો કસ્ટમરને તમે બતાવી શકો કે ભાઈ જો આ પ્રકારની આ વસ્તુ આવશે ને રોજે રોજે અમે તમને નવા ફોટા આપીએ છીએ. તો એ તમારે વોટ્સઅપ પર સ્ટેટસમાં મૂકવાના છે, ફેસબુકમાં મૂકવાના છે અને હોલસેલ ભાવથી થોડું ઘણું માર્જિન તમારું જેવો એડ કરી અને પ્લસ કરવાના હોય છે, જે તમારો નફો સેટ કરવાનો હોય. હવે જે 2100 રૂપિયાવાળી કીટ જે સેમ્પલ આવે છે, તો આવો આપણે આગળ થોડું થોડું વાતો પણ કરીએ અને થોડું થોડું કલેક્શન પણ બતાવીએ. તો 2100 રૂપિયાની જે કીટ આવે એ તમે કસ્ટમરને બતાવી શકો કે ભાઈ આ પ્રકારનો પેન્ટ આવે છે, આ પ્રકારનો ટી શર્ટ આવે છે, આમાંથી તમારે સાઇઝ કલર જે જોતો હોય અમે તમને મંગાવી દઈએ. તો આ ધંધો ચાલુ કરવા માટે મિનિમમ ખાલી 2100 રૂપિયાનું જો તમે રોકાણ કરશો તો તમને વધારે બેનિફિટ મળશે. બાકી નહીં કરો તો ફોટા ઉપર તો તમે રિસેલિંગ કરી જ શકો છો, પણ તમારે ત્યાં લોકલમાં વગર શિપિંગ આજુબાજુમાં દોસ્તાર મિત્રો, ફ્રેન્ડ સર્કલ, ફેમિલીમાં કોઈને વસ્તુ શેર કરવી હોય તો તમારી પાસે અમારી 2100 રૂપિયાવાળી જો કીટ હશે તો તમે એને પીસ બતાવી શકશો ને વધારે એને સમજાવી શકશો. અને 2100 રૂપિયાની કીટમાં તમે કસ્ટમાઇઝ ઓર્ડર પણ કરાવી શકો કે ભાઈ મારે આ એમ્બ્રોઇડરી ટેન્સિલ ટી શર્ટ જોતા છે, કે ભાઈ મારે આ બચ્ચાના ટી શર્ટ જોતા છે, કે પછી આ છોકરાના ટી શર્ટ જે ઓવર સાઇઝના ટેન્સિલના જે આવે છે એ જોઈએ છે. પછી આ રેગ્યુલર જે બારે મહિના વેચાય આ કોટન ટી શર્ટ આવે છે આગળ પાછળ પ્રિન્ટ વાળા, આવા જોતા છે. આ બધી રનિંગ આઈટમ જ છે, કોઈ આ માલ નવો નથી. રેગ્યુલર અમે 10 વર્ષથી વેચીએ છીએ અને ફર્સ્ટ ક્લાસ આઈટમો બધી ચાલે છે. પછી નાની છોકરીઓના અમારી પાસે જીન્સ આવે છે, પછી સડ્ડા શોર્ટ્સ આવે છે, પ્રિન્ટેડ બોક્સર આવે છે, આવી બધી ઘણી બધી પ્રકારની વસ્તુ આવે છે. પછી આ ડેનિયમ પેન્ટમાં પણ ઘણી વેરાયટી આવે છે, બેલ્ટવાળા આવે છે, પ્લાઝાવાળા આવે છે, પછી પ્લસ આ બટનવાળા આવે છે. અને લોંગ ટી શર્ટમાં એમ વાત કરીએ તો પછી જેન્ટ્સમાં રેગ્યુલર નાઇટમાં પહેરાય એવા પણ ટી શર્ટ આવે છે, જે બધી 120-30 રૂપિયાની રેન્જથી ચાલુ થાય છે, 250-300 રૂપિયા સુધીના આવે છે. આ સ્ટાર્ટિંગ રેન્જ છે અમારી 120 રૂપિયામાં મેન્સના M to XXL T shirt આવે. આ બેસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે. ઉનાળો થોડાક દિવસો પછી આવવાનો જ છે, તો આ બધી વસ્તુ ત્યારે ખૂબ સેલિંગ થતી વસ્તુ છે. પછી મેન્સમાં બધા ટેન્સિલ ટી શર્ટ છે, જે જીન્સ ઉપર ને બધી સારી સારી જગ્યાએ યુઝ કરી શકાય એવી વસ્તુ છે. કોટન ટી શર્ટ એમાં આવશે. પછી લેડીઝ માટે આવીએ તો 500 રૂપિયાના ત્રણ વેચી શકાય ને, 500 રૂપિયાના ત્રણ, એ તો અમારી બેસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે. એમથી 4XLની સાઇઝ રહેવાની છે, 12-15 કલર આવે છે અને તમે 500 રૂપિયામાં ત્રણ આરામથી વેચી, સોરી આ લોંગ એવું છે, આ નથી.
આ ટાઈપના નાઇટના રેગ્યુલર ટી શર્ટ આને કહેવાય. આ 500 રૂપિયાના ત્રણ પણ તમે વેચી શકો છો. આ બધી એવી બેસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે. તો આના માટે તમારે શું કરવું પડે કે અમારા ફેસબુક આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી ને બધું FOLLOW કરેલું હોય અને વોટ્સઅપ ગ્રુપમાં તમે જોઈન હો તો રોજે રોજે અમે તમને અપડેટ નાખીએ છીએ. એ જે ફોટા આવે એમાં થોડુંક માર્જિન એડ કરીને પોતાના સ્ટેટસમાં ફેસબુકમાં મૂકી દેવાનું. જેમ ઓર્ડર આવે એમ અમે અહીંયાથી તમારા નામે શિપિંગ કરાવી દઈએ, પાર્સલ કરાવી દઈએ અને ઘર બેઠા એક નાની મોટી તમારી આવક ચાલુ થાય. અને જે ધંધામાં આપણે વસ્તુ જોઈએ બધું જ અમારી પાસે કેટલોક વેરાયટી રહે છે. બધા અલગ અલગ પ્રકારના કપડાં આવે છે, ઇમ્પોર્ટેડ કપડાં આવે છે, ટેન્સિલ આવે છે, કોટન આવે છે. તો થોડીક આળસ મૂકી અમે જેમ મહેનત કરી અને તમારા સુધી પહોંચ્યા છીએ એમ તમે પણ થોડીક મહેનત કરી અને તમારા આજુબાજુના વિસ્તારના ફ્રેન્ડ સર્કલ, ફેમિલીમાં પણ પોતાનો ઘરેથી ધંધો શેર કરી શકો છો. એક સાઈડ ઇન્કમ ચાલુ થશે ને કોઈ પણ ધંધો બંધ કરીને આ ધંધો ચાલુ કરાય એવું છે નહીં. આ ધંધો તો કલાક બે કલાકનો જ છે. તમે ફોટા એવા ચડાવી દો, ઓર્ડર આવે તો થોડીક ઇન્ક્વાયરી કરી લો. એમને ધીમે ધીમે 2-3 મહિના સેટ થશો તો તમારો ધંધો વગર રોકાણે પણ સેટ થઈ જશે. અને અમને આડા સરતી નથી, તમે 100 વખત ફોન કરશો તો અમે વ્યવસ્થિત જ તમને જવાબ આપીશું, સમજાવીશું કેવી રીતે ધંધો કરાય. તો આવીને આવી માહિતી માટે અમારા બધા પેજને તમે FOLLOW કરો, ખાસ કરીને યુટ્યુબ ચેનલને. તો આવીને આવી રોજે અમે એક વીડિયો મૂકીએ છીએ કે એક અવેરનેસ જડે, તમને પણ એક ધંધાનું નોલેજ થાય. અમને તો છે, અમે આગળથી શીખીએ છીએ, કોઈને કાંઈ આવડતું હોતું નથી. અમે અમારા આગળવાળા પાસેથી શીખીએ અને અમે તમને સાથે શેર કરીએ. એટલે નાનો ધંધો છે એવું ન સમજો, આ ધંધો તમને મોટા પણ કરે છે કે જેમ અમને કરી દીધા છે. તો ચાલો મળી 2100 રૂપિયાની આ કીટને મહાન બનાવી અને તમારા ધંધાને કરીએ ચાલુ. અમે તો કમાવી જ છે, પણ સાથે સાથે અમારે તમને પણ કમાવવા છે. તો ગુજરાતી હોય એકબીજા ગુજરાતીને મદદ કરે તો આ રીલ્સને પ્લીઝ શેર કરો, FOLLOW કરો અને 2100 વાળી કીટ મંગાવો અને રીસેલિંગ ધંધો તમારો પોતાનો કરો ચાલુ. અને એ પણ કીટ નહીં વેચાય તો લઈ લઈશું અમે રિટર્ન. જય શ્રી કૃષ્ણ, thank you.